હેલો, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે, અત્યારે મળશું?
બે યાર, અત્યારે છોડ, 1:30 વાગ્યા, કાલે સવારે મળશું, ઊંઘવા દે.
ઓકે.
ગઈ પરમ દિવસની રાત્રિના મને મારા મિત્રનો 1:30 વાગે ફોન આવ્યો અને એ મને કહે છે મારે મળવું છે. તો મેં એને કીધું આવતીકાલે મળીશું, અને હું ત્યાં ગયો અને જે વાત એણે મને કહી એ તમે જ સાંભળો.
બોલ, મજામાં છે?
ના ભાઈ,
અરે શું થયું યાર? કઈ ખાધું લે?
કઈ જ નથી થયું.
કઈ નહીં? સાચામાં?
ના ના.
શું થયું યાર એવું?
અરે મોટી ઘટના થઈ ગઈ છે.
શું થયું યાર?
પેલો મહેશ દેસાઈ નથી?
હા, ઓલો મોટો બ્રોકર છે એ જ ને આપણે એરિયાનો?
હા, એ જ. એના બાજુથી પપ્પાએ પ્લોટ લેવાની વાત કરી, બરાબર? તો આપણે પેલો પ્લોટ નથી ગયો મારા ઘરની પાસે વાળો?
હા, બસ ડાબી બાજુ વળતા છે એ જ ને?
હા, બસ એ લેવાની વાત કરી. તો હવે એમાં મહેશનું કેવું એવું છે કે આમાં ભૂત પ્રેત છે.
હા, હવે હું તો આ માનતો નથી.
હા.
મેં કીધું લે, હું તો ત્યાં એકવાર જઈને જોઉં શું છે.
હમ.
તો હું ત્યાં ગયો તો ગેટ ઉપર લોક હતું.
હા. હા.
તો પાળી કૂદી ગયો, અંદર ગયો તો થોડું આમ જોયું તો થોડું જોતા મને કંઈક અવાજ આવ્યો.
હમ. હમ.
ઝાડમાંથી હલતા હતા, ઝાડમાંથી અવાજ આવ્યો.
હા.
તો એ ઝાડમાં જોવા ગયો તો એ ઝાડને મેં કેવું ખસેડ્યું ને એ આખું સ્કલ.
એની આવી વાત સાંભળીને મને પહેલાં તો હસવું આવ્યું અને પછી આશ્ચર્ય પમાયું. પછી હું હસતા હસતા અટક્યો અને મને વિચાર આવ્યો કે શું આવા જગતમાં કોઈ પ્રેત નામના તત્વનું અસ્તિત્વ હોઈ શકે ખરું? આનો ઉત્તર દેતા મને એક પુસ્તક યાદ આવ્યું કે જેનું નામ છે Life Beyond Physical Death. આના લેખક શ્રીરામ શર્મા આચાર્ય કહે છે કે પ્રેત હોય છે. જે વ્યક્તિને આ સંસારમાં કોઈ વસ્તુથી આસક્તિ હોય કે પછી તે ખૂબ વ્યસની હોય, તે ખૂબ કામાસક્ત હોય કે જે ખૂબ દુષ્ટ હોય છે, તેના મૃત્યુ પછી તેની આત્મા અહીં ભટક્યા કરે છે અને તેને આપણે પ્રેત કહીએ છીએ. આપણા ધર્મમાં પ્રેત યોનિને ખૂબ નીચલા કક્ષની ગણવામાં આવી છે. જ્યારે કોઈ પ્રેત પોતાની ઈચ્છા પૂર્ણ ન થવાથી આમ તેમ ભટક્યા કરે છે, ત્યારે તે કોઈ વ્યક્તિને પોતાના વશમાં કરવા પ્રયત્ન કરે છે કે જેનાથી તે પોતાની ઈચ્છાઓ તે વ્યક્તિ દ્વારા પૂર્ણ કરી શકે. કોઈ પ્રેત કોઈ વ્યક્તિથી સંપર્ક કરવાનો પ્રયાસ કરે ત્યારે તે તેના પ્રયાસ પાછળ કોઈને કોઈ હેતુ હોય જ છે. તે હેતુ ભલે પોતાની મુક્તિનો હોય કે પછી તેની બાકી રહી ગયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો, પણ હેતુ તો હોય જ છે. આમ વિચાર આવતા મેં મારા મિત્રને કહ્યું.
તું પ્લોટ પર છે ને ભાગવત સપ્તાહ બેસે.
એણે મને જે સવાલ કર્યો તે તમે જ સાંભળો.
હું સપ્તાહ શેના માટે?
ભાગવત સપ્તાહ શા માટે? આ પ્રશ્નની સાથે આ વિડીયો અહીં અટકી જાય છે અને પાર્ટ 2 ને દેખવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને વિડીયો આવતાની સાથે તરત જાણ થાય. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક પણ કરી દેજો. ધન્યવાદ.